મિત્રો, ગઈકાલના વ્લોગમાં તમે જોયું કે અમે આવ્યા હતા કુંભણ ગામમાં. કુંભણિયા ભજીયાની શરૂઆત અહીંયાથી થઈ હતી અને આ ગામમાંથી ગામે ગામ રાતના પ્રોગ્રામ કુંભણિયા ભજીયાના થવા મળ્યા, હોટલો ખોલવા મળી. એ ગામમાં ભાઈ તમારું ગામમાં અમે ફેરા, મજા આવી ગઈ. હવે જવાનું છે અમારા ગામ. તો અત્યારે જસ્ટ અહીંયાથી અમે વિદાય લેશું અને વ્લોગ આજનો જોજો, અમારું ઘર બતાવીશ અને અહીંયાથી સીધા અમે જશું ક્રાકસ. ગઈકાલના વ્લોગમાં તમે જોયું કે અહીંયા અમે ભઠ્ઠો કર્યો હતો અને ઓળા સિંગ શેકી હતી, ઓળા બનાવ્યા હતા. તો એ ગઈકાલનો વ્લોગ જેણે ન જોયો ને એ જોઈ આવજો. બાકી ક્રાકસ ગામ અમારો લીલિયા તાલુકામાં આવે, અમરેલી અમારો જિલ્લો, પણ આમ ભાવનગરની બોર્ડર નજીક થાય એટલે અમરેલીની બોર્ડર લાગી જાય, એટલે હદ અમારી અમરેલીની લાગી જાય, પણ ભાવનગર પાસેનું અમારું ગામ છે. સરસ મજાનું ગામ છે. હવેના વ્લોગમાં તમને આમે ઓર મજા આવવાની છે. ચાલો ફટાફટ નીકળીએ અહીંથી અને ગામ જઈને મળું તમને. ગાઈઝ, તો ફાઇનલી કુંભણથી નીકળી ગયા, પણ કુંભણ ગામ અમને હંમેશા યાદ રહી જાય, કેમ કે અમારો ગેરનો જે દાંડિયો છે ને એ અમારા હાથમાં આવી ગયો છે અત્યારે જો. <laughs> અને અત્યારે ગાડી કેમ ચાલે છે એ તમને કહું. આ જો ઊભી દાંડી વધી છે, આમ આંગળી વડે પકડવાની અને હાલે, પણ આમાં હેવી જોલી ડ્રાઈવર હોય ને તો હાકી શકે, કેમ કે દાંડિયાનો મોઢિયો નથી, એટલે ગેર પાડવામાં કેવડાવે કયો ગેર પડ્યો આ તે.
લઈ લે બધામાંથી.
કઈ નહીં, હવે સીધા ક્રાકસ જઈએ. કુંભણ ગામ બસ એક્ઝિટ થાય છે. કેમ છો? ગાડી આધાર પૈ ગયા હતા.
બધા બોલ પીતા નીકળે.
હા, ચાલુ કેમેરામાં થઈ ગયું,
ટ્રાફિક માં હાલ્યા જતા હતા ને તે કે લે ખોખર લાગે તે બિચારા સાઈડ કરતા ગયા ને અમારી ગાડી આમાં આમાં કઢાવી, બોલે ટુ વ્હીલર હટાવતા ગયા.
કરાવતા ગયા.
એ ભાઈ અમે તો ગાડી ઉતરે નહોતા.
ગાડિયાધારમાં એવું થયું અને અત્યારે ગાડિયાધારમાં જ ઊભા છીએ. સાળંગપુર જાવું જો અહીંથી ખાલી નેવું કિલોમીટર થાય, ખાલી નેવું કિલોમીટર. ગાડિયાધારમાં બોડિયું લાગ્યું છે. હાલો, હવે અમારું ગામ આગું નથી, ગાડિયાધારથી ખાલી સત્તર કિલોમીટર થાય.
હાલો હવે.
જો આ ભાવનગરની બોર્ડર અહીંયા પૂરી થાય. અહીંયા છે ને જો આ પોલીસ ચોકી આવી જાય, પોલીસની એવી સ્ટેશન છે. હવેથી અહીંથી અમરેલી શરૂ થાય. તો ભાવનગરના રસ્તા અત્યાર સુધી સારા હતા, હવે અમરેલીના જોઈએ. અમરેલીના બની ગયા છે કાકા.
નવા બનાવવા બોર્ડ આવ્યું.
હા, અમરેલી જિલ્લામાં સુસ્વાગત અને અમરેલીમાં આવતા પહેલું ગામ અમારું છે બોર્ડરમાં. ભાવનગર પૂરું થયું, આ જો અમરેલીમાં સ્વાગત કીધું અને અહીંયાથી અમારું ગામ પહેલું આવશે, ડુંગરાવાળું ગામ.
ડુંગરા વાળું ગામ.
તમે જો આ બાજુમાં ડુંગરા શરૂ થઈ ગયા છે અને હજી એ બાજુ આ બાજુમાં સુહિલની બાજુમાં મોટા મોટા ડુંગરા છે.
આમાં નૈનીતાલ અહીંયા જ છે.
હા, અને અમે ફાઇનલી કર્મભૂમિમાંથી જન્મભૂમિમાં પગ મૂકી દીધો છે.
નૈનીતાલમાં જ આવ્યા. સવારના વાહન જોતા હતા,
જો એક સવારના નીકળ્યા ચાર વાગ્યાના, ઊંઘ બૂંઘ થઈ નથી.
ચારના વાટ.
આ આર જે ડુંગરો છે ને, આમાં મારા બા એવું કહેતા કે કંઈક વૈજ્ઞાનિકો આવ્યા હતા ને એને અંદર છે ને પેટ્રોલિયમના તત્વો મળ્યા છે, પણ એ હજી બરાબર પાયકા નથી. એટલે જેદી તેદી ઈ છે ગવર્મેન્ટના હાથમાં જ તે, પણ ત્યાં કંઈક એવું ખોદકામ શરૂ થશે. અમે દાદા બનશું ને ત્યારે ત્યારે એ બધું છે. હવે ઈ આ પર્વતમાં એવું છે. અને હવેથી અહીંયાથી સિંહ વાળો વિસ્તાર, એટલે રાત્રે થોડું બીન હાલવાનું કા ધીમે ગાડી હલાવવાની, કે ગમે ત્યારે આમથી આમ સિંહ જાતા હોય. જિંદગીમાં પહેલી વખત એવું થયું, સુરત થી અમારા ગામ ક્રાકસ સુધી એક પણ રસ્તો ખરાબ ન આવ્યો. આવું પહેલી વખત થયું. બાકી કોક ને કોક રૂટના રસ્તા ખરાબ હોય, ગાડી હાલી જ ગઈ કે રોદો જ નહીં અને એકદમ સ્મૂથ રસ્તા. આવું અનુભવ યાર, જોરદાર અનુભવ છે. બાકી આવું ક્યારેય મેં જોયું જ નથી.
ગાડી
કાકા તમે જોયું આવું? તમે બહુ આવેલા હો દેશમાં.
નહીં, પહેલી વખત એટલું આવ્યા ટોપે ટોપ.
ટોપે ટોપ ગાડી.
ફટાફટ પહોંચી ગયા.
તારી બાજુ
અમે તો હોલ્ડ બધા લીધા. આ તો આ બમ્પ છે, આ જો આ જે છે આ બમ્પ છે, બાકી રસ્તો તો સારો જ છે.
બમ દેખાતો.
હા,
જો અહીંયાથી આ રસ્તો ક્રાકસ જાય અને આ એક અમારે આગળ ડુંગર જાય, બવાડી બવાડા જાય બધું ઈ ગામ આ ક્રાકસ.
બવાડા બવાડા છે, બવાડા ભંડા છે.
અને આ જે છે ને બાજુના ખેતર, એમાં બાનું કઈક સોનાની બંગડી પડી ગઈ હતી, એ જયારે મજૂરીમાં આવતા ને ત્યારે, હજી મળી નથી અમને.
લે, અમે ગોતવા આવ્યા છે, અમે અત્યારે ગોતવા આવ્યા છે.
તો એવા આ આ ખેતરમાં કઈક કામ કરતા બા, પેલા મજૂરી કામ કરતા બીજાના ખેતરમાં દઈ. હું કેમેરો શરૂ કરીને વાટ જોઈને બેઠો હતો કે અહીંયા આવશે ને હું તમને બતાવીશ કે અમારા ગામનું બોર્ડ છે, તે ગાયબ જ થઈ ગયો.
એટલો વિકાસ, એટલો વિકાસ થયો એક તમારા ગામનો.
આવું ગામનો વિકાસ થયો. અરે એ તો બધું ઠીક, આટલા વર્ષોથી અમારા ઘર આગળ ક્યારે રોડ નતો બન્યો. આ વખતે તો અમારા ઘર આગળ આરસીસી રોડ બની ગયો છે. આરસીસી રોડ સાદો નહીં હો, બ્લોક વાળો નહીં, આરસીસી હતો જ નહીં ને, માટી વાળો હતો. જો આરસીસી થી શેરીમાં આરસીસી. આ હા હા, એ
અંદર તો નહીં જાય ગાડી, જા.
દાદા રેડી કરવાના હતા.
ઓન માર, ઓન માર, ઓન માર.
જય યોગેશ્વર દાદા, જય યોગેશ્વર. હા ફાઇનલી બા પાણી એવું. જય યોગેશ્વર.
ગાંડી પાણી આવે એટલે
પંદર દિવસે એકવાર પાણી આવે, મહિનામાં બે વાર પાણી આવે. તમે બહાર ફરવા વહી ગયા તો પાણી વહી જાય. મજા આવી ગઈ મમ્મી. જય યોગેશ્વર. હા તો ગાડી વી આવશે અંદર કે ઉપર? તો ગાડી અંદર લેવડાયેલી. હા હા હા, એ જમરૂખડી કઈ જામી છે, જમરૂખી છે. જો જો જો, જમરૂખ દેખાણું, પેલું જમરૂખ, સામે બીજું જમરૂખ. હા હા હા, ફાઇનલી પહોંચી ગયા ગામ. પપ્પા હવારે ગરમ પાણી કરીને નાયા છે. આ છે અમારી સીતાફળી. જો સીતાફળ આવેલા છે ઉપર, દેખાય સીતાફળ? હા હા, પપ્પા એને એને ખાટ બાંધીને રાખી છે હેતાંશ માટે સ્પેશિયલી. બધી તૈયારી કરીને રહી, હેતાંશને બહુ ગમશે. દાદા ખોટો ખાટલો લેવાની ગાડી આવશે. ફોટા એ નહીં, ખાટલો ઓલો ગાડી આવશે. હું દાદા જમરૂખ બતાવ્યા, જમરૂખ બતાવ્યા, જુહિલ આવી ગયો. જવા દે, કાલે બીજી ગાડી આવી જા. પપ્પા જમરૂખ તો પાકવા આવ્યું છે. હા પીળા પડી ગયા છે.
લે તોડી લો
કાચો હોય તો રેવા દે એક દિવસ, હજી પાકી ગયા છે, લઈ લ્યો
ફૂલ થઈ ગયું. પછી બગડી જાય, હસોડા નો ભાવ.
લઈ લ્યો, બે તોડી લ્યો. વાહ, મને છે ને આ જમરૂખડીમાં અહીંયા કાકી હું આવ્યો ને
કેવડી થઈ ગા જમરૂખડી.
ચિંતન હોય કે આવ્યો એ મને ક્યાં ખબર હતી.
તો મારે આવવાનું જ હતું ને આજ. અને મેં કાકી આ જમરૂખડીમાં અહીંયા પીળું જમરૂખ હતું, લાઈવ તોડીને ખાધું હતું, મરચિયાર બોળીને મિલિયનોમાં વ્યૂ વહી ગયા હતા, લાઈવ તોડીને ખાધું. જો આવી રીતના સેમ આવું પીળું જમરૂખ હતું.
મસ્ત જો ઈ છે બોલા.
અને એમાં જોજો મધમાખી છે, એના ઉપર જ બેઠી જો.
પછી પાકીને બગડી ગયું.
એવું છે, એવું ખબર આપણે ખાધું હતું, એમાં જોજો મધમાખી બેઠી છે
પણ અહીંયા જમરૂખડી થઈ કેવડી આમ તો જો.
કે એ નથી, મધમાખી નથી.
નથી લે.
હા હા હા, ફૂલ પાકેલું છે ને.
આ સારું છે લે. ફૂલ ભાઈ મસ્ત છે.
અને આ આવું પપ્પા ખબર તમે મને વિડીયો ઉતારી દીધો તો આમ લાઈવ લાઈવ આમ ખાધું તો ચટણી મીઠું મિલિયનોમાં વ્યૂ આપણે રીલ્સ ઈ સમય એ ઊંચું પડતું હતું, પણ આમ તોડીને ખાધું તો સાથ કરી લેશું એવી રીલ્સ હજી એકાદ.
હા, ડાયરેક્ટ એ કર્યું તો.
હું બાત અહીં
બસ શાંતિ છે.
હવે તમારે હરુભરું ઘર થઈ ગયું.
હા
કાલે હજી બાળકો આવી જાય,
હા, એટલે બધું મારે બધા આવી ગયા મારા ઘર કુટુંબ. હા હા, કાલે જ આવે,
કાલ આવી જશે, સાંજે આવશે, આવા સમય આવશે.
કાલે સાંજે કે
સીતાફળ પાક્યા એક ખોખું ભરાણું.
એટલા બધા થઈ ગયા
તો હા,
ખાઈ છે આવે તે દુધા.
એવું છે.
પીળા થેલા બધા લઈ લીધા.
કાલે અમે ચાર ખાધા બેઠ બેઠા મેન તાર દાદા, આજ ભાઈ અને તાર ભાઈ બે ચાર ખાધા.
હજી છે, હજી છે ને આવ્યા તે તું નખાઈએ છે એવા સીતાફળ. અને ઓલપા
સીતાફળ બહુ મોટી થઈ ગઈ. અમારે છે ને પેલા અહીંયા એક બદામ હતી, એક અહીંયા રાવણો હતો, અહીંયા લીમડો હતો, અહીંયા વાંસ હતો. વાંસ ક્યાં ગયો?
આમ જો હવે હવે પેલા અહીં કરિયાણ હતી.
કરેણ હતી.
હા, કરિયાણ કાઢી નાખીને પછી ધરા કાળી ધરા ખાવાની એનો માંડવો કર્યો હતો, એ કાઢી નાખ્યું.
હા
હવન વાવ્યો હતો બાજુ લઈને, એ કાઢ્યો, તે કોઈ લીમડો વાવ્યો, પણ એ પાછો પાણી આવે છે ને,
તો બારું હતો ને રોડે પાણી ઓલું કર્યું
હા,
મેં મેકી દે
પાણી આવીને મીઠો લીમડો હતો.
અચ્છા,
પછી આપણે કુંડી કરી એટલે લીમડો બાળાઈ દીધો. પછી આયા લીમડો હતો, પછી આયા બદામ સવી તાર કાકા તાર પપ્પા બે બાંધ્યા, એટલે જે મુકેશ આવ્યો ને અહીંથી આઈ હતી કાઢી નાખી
એટલે રાબડું પાવું.
એને કાઢ નહીં.
ઠેકડા વાળે. પછી તો વાવી જ પછી વાવી જ નતી.
બે ભાઈઓ બાંધે છે
તીકોડ આપડા બાર જુલાઈ ના બધા ઝાડવા.
ઈ. અને આજથી બે વર્ષ પહેલા જયારે એમ વ્લોગ શૂટ કરતા હતા ને ત્યારે ગામમાં ગામડે આવ્યા હતા, ત્યારે અમે છે ને પપ્પા લીમડો વાવ્યો હતો આપણે બાર જુલાઈનો. જો આ મીઠો લીમડો અમે વાવ્યો હતો અને વગર પાણીએ લીમડામાં પછી આ નથી આવ્યો લીમડો, જો અલગ છે, આ સારું કહેવાય. એને છે ને ઉપરથી આ જમરૂખડી નડે છે તો એ આમ આડો ઉઈગો, ઊંચો ન ગયો. આ બધા પાસે કાંટા છે, લીંબોડી છે ને. હા હા હા, એ સુકૂન મળે એ ગામડામાં આવીને. એમાં ઘરનું ઘર, હા હા હા, બધાને પોતે પોતાનું ઘર તો ગામમાં ગમતું જ હોય. ભાઈ ઘરનો પરિચય પછી કરાવું, આજે અસલીમાં દિવાળી છે. હું તમને ગામડાની દિવાળી બતાવું, કેવી રીતના હોય, કેવો માહોલ હોય એ બતાવીશ તમને. એની સિવાય આજે સપનાની બર્થડે પણ છે.
કેક બેક કાપી મમ્મી. મમ્મીએ વીડિયા જોયા હોય.
જો
હા
આવ્યો, અત્યારે આવ્યો.
દાદા, જો હું ગામ આવું ને ઘરે અહીંયા, તો હું સૌથી પેલા ઝાડવા જોઉં કેવા મોટા થયા, હું ફ્રૂટ આવ્યા એમ.
તાર પપ્પાને ઘોડે.
અને તમે શું જોવો?
હે, મકાન જો હું તો કોણે નવું બનાવ્યું એ જો.
તમે શું જોવો? મકાન જોવો કે પેલા મકાન રેડી છે એમ નહીં, આપણા ઘરની અંદર શું જોવો કેમ પેલા?
આપણે વાળો ને હામણો લઈએ મેં આવી નાને હામણો લીધો.
હાવડો લીધો. અને હું આ ઝાડવા જોઉં કેવા મોટા થયા, કેટલા ફળ આવેલા છે, હું એવી રીતના જોઉં. તમે બા શું જોવો?
બધાને ફળ આવે, લીંબુડી, જમરૂખડી, સીતાફળ, બધા
બધો.
હું પેલા રોઈ લઉં ડેલે ઘરે ઘરે આ બધું કઈ હમું થાય, પછી ઝાપટિયું લઉં, દિવાલ ઝાપટું, પછી વાળો અને તાર દાદાને હાવણો દઉં, તમે ફળિયું વાળો, હું આ કરું.
ફળવાળા ઝાડવા.
હા, કેમ કે ત્યાં ધૂળ ને એવું બધું હોય. કાકીને પૂછીએ, કાકી પાસે વ્યસ્ત છે. કાકી, તમે ઘરની અંદર એન્ટ્રી લો પેલા હું ચેક કરો?
વૃક્ષો.
વૃક્ષો જોવો તમે.
હા, મને બહુ ગમે. કેટલા હું ચાર વર્ષ થાય કેવડા મોટા થઈ ગયા જો.
અને મને ત્યાં કાનુડા ને એવું લાગે છે કે ઈ પેલા ખાટ જોતો હશે કે ખાટ છે કે તું આમ ઘરે આપણા ઘરે એન્ટ્રી લે તે પેલા શું આમ નોટિસ કે તને શું જોવો આમ જોવાનું?
ખાટ ખાટ હો મારી તો.
ખાટ ગમે તને. બધાને અલગ અલગ વસ્તુ હોય. કાકા નવા વહી ગયા, હું નાઈ બન ફ્રેશ થઈ જાઉં. કાકાને પાણી ગમે. આજ પાણી એવું નહીં બહુ સારું થયું. અમે પંદર દિવસે પાણી એકવાર આવે ને એટલે બહુ બધું સ્ટોરેજ કરવું પડે. જો આ બધું ભરી લીધું અમે, આ ભરી લીધું, ઓલો ટાંકો આવે એ ભરી લીધો, પાછળ એક કેરબો છે એ ભરી લીધો, આવી રીતના બધું ભરી લઈએ.
મીઠું પાણી
મીઠું પાણી એ જ આવે,
બિચારા, આ તો દરરોજ આવે.
એ દરરોજ આપે. બોરનું છે ને એ અમારે મોડું પાણી બહુ, એટલે એ કાંઈ કામનું ન થાય. જય યોગેશ્વર. ક્યારે આવ્યા તમે?
સવારે
અચ્છા, આજના દિવસમાં તે. જય યોગેશ્વર. તમે ક્યારે આવ્યા?
અમે તો અહીંયા છીએ.
જય યોગેશ્વર દાદા.
મુકેશભાઈ આવ્યા,
ગામ? હા, એ આવ્યા. ગામ ભરાઈ ગયું કે નહીં?
હવે ભરાઈ જાય ને.
સુરતીઓ ને અમદાવાદીઓ આવ્યા.
આ બધા અહીંયા બે દી ખમા એટલે આખું બચત થઈ જાય.
હા
લાગત આમ રોડ માથે ગાડી આવી હોય તો માનું ઘાસું તો દિવાળી આવી કહેવાય.
હા, આવી.
હા,
અને રસ્તા બની ગયા. મેન વાત એની હતી કે આ બધું બન્યું, પણ અહીં ખાડો બહુ છે, નીચો થઈ ગયો.
નીચા પડે એ આવે એટલે ભૂરાઈ જાય ને બધા થઈ જાય.
કયું આ
અને હવે કાંઈ ન થાય, પાણી ન ભરાય સારું.
પાણી નહીં ભરાય, ઢાળ કવડો આપ્યો,
તો
સીધું ભાડે કોઈ આવે છે.
સીધો વી આવશે
આ હું બધું હરખા થઈ ગયા ને તો હું આમાં આ બધા
એટલે થઈ જાય.
એટલે આમાં પાણી
આમાં થઈ ગયા હરખા.
મારી છે ને આ અમારું મકાન છે તો અહીંયા બેઠક છે, તો આ ધોવે છે કાકા. જો નાઈન આવી ગયા. આ બધું કાકા ધોઈ નાખવી એ જોજો ધીમે.
છોકરી હા જાય સ્વામિનારાયણ.
કોણ અનેરી છે?
હા
બતાવો બતાવો.
અનેરી,
ચકલી હવે તેને ત્યાં મજા જ છે.
અનેરી.
બહુ મજા આવે છે. ગાય જોઈને ગાય
ગાય જઈને ખુશ થઈ ગઈ. જો બાજુ દાદા ઘરે ગયા.
મોટર હાલે છે
એ દાદા જય શ્રી કૃષ્ણ.
લા હું બ્રા. હા ભાઈ, તારે હાડુભાઈ આવવાનો છો. એનો હાડુભાઈ છે ને, માસાની વસંત માસી, એનો ભાણિયો આનો હાડુભાઈ.
હા હા હા, અચ્છા. આ શું આવ્યું?
આ સમૂહમાં જે ચરીને આવે ને બધા પશુ ઢોર, એને ધણ કહેવાય. ધણ, આ ધણ સરીને આવ્યું છે.
ધણ આવ્યું,
ખાડું કહેવાય. ઈથી જૂનો શબ્દ ખાડું.
ખાડું. ઓહો,
જૂનો જૂનો શબ્દ ખાડું હાલ્યું આવે.
હા, ખાડું હાલ્યું આવે.
ખાડું.
આ બધા અલગ અલગ માલિકીના હોય, એનો એક ગોવાળ રાખેલો હોય, એ બધા આખો દિવસ સવારથી
અને
નહીં, આ હાવ ગરદણી ના છે, આ ગરદણી ના છે બધા હવ ના દૂધ
સાંજ સુધી ચરાવે. હા,
તમે ઓળખી જાવ, ઓળખી જાવ તમે કયા ઢોર કોના છે ઓળખી જાવ?
ખ્યાલમાં તો હોય ને.
આમાં નો ઓળખા બદલાઈ નાખે છે ઢોર. પછી પેલા ગોળે નથી રાખતા. હવે તો આજ દીધું કાલ દઈ છે, કાલ બીજું લે.
એ તો બીજા ભલે લે, પણ આ ફલાણા આનો માલ છે એ ખબર પડે ને આપને.
હા, આમાં મને તો બધા સરખા જ લાગે ગાય ભેંસ.
પણ તું ઓળખ ગરદણીને નથી ઓળખતો, એમાં ક્યાં ઓલું જો આ ગરદણી જોવાનું છે.
હા,
માલ તો આ બધા આડાવડો હોય જ.
પીડા જ કરતો હોય.
પૈસા કરતો હોય.
ફર્યા કરે ને ફર્યા કરે.
અહીંયા ભેંસ ઘાસ ખાય, ઓલા પડે છે દૂધ દે, માલિક ફેરા કરે. ભેંસ નહીં હારું, રોજ અલગ અલગ જગ્યાએ જાઓ.
આ ભગ આ ભગરું પાડું, ભગરું પાડું
કોનું ભગરું?
નવસુંદરી કહેવાય એને.
નવ સુંદરી.
જો નવ જગ્યાએ સફેદ હોય, ચાર પગ, પૂંછડું, માથું, દાઢીએ, એમ નવ જગ્યાએ વ્હાઈટ કલર હોય ને એને નવસુંદરી કહેવાય. એ બહુ સારી કહેવાય, સારી ક્વોલિટી.
નવ સુંદરી રેવા દ્યો.
હા, નવ સુંદરી નથી રહેવા દેવી.
કેમ છે ભાઈ? ગાઈસ તો હવે ગાય ભેંસું ગઈ પછી જો આ ઘેટા આવી ગયા. બે જાતના છે એટલે બે માલિકના છે. લીલા એક અલગ માલિકના, લાલ અલગ માલિકના. આ નિશાન મારેલા છે. ઘેટું આવ્યું ને તું તું ઘેટું આવી બી ગઈ ને, દાદા કહેતા હતા ઘેટું આવ્યું બી ગઈ ને તું.
એટલે હું નથી બીતો ભાઈ ઘેટાથી પેલા.
હાલ તો વચ્ચે હાલ હાલ હાલ. વાહે જાય હો, બી જાય. બસ વી આવો વી આવો, હવે વી આવો, નથી બીતા તમે. શું થયું?
ભાઈ નો વિડીયો કોલ આવ્યો હતો.
સુરત થી
હા, એ કે અમારે હાટું જમરૂ રાખજો. મેં વેલા આવશે ને તો મળશે.
પપ્પા અહીંયા કઈક ઓલું ગારો થઈ ગયો, કઈક પથ્થર સીપટરું. આ સુરત ના ખવડાવો છો તમે? આ જમરૂક ખાવાની ઉંમરમાં તમે સફરજન ખવડાવો છો.
સુરત ના હોય ને, સુરત થી દેશમાં લઈને તોય મીઠા લાગે. સુરત નો ભાવે પણ આ ભાવે એમ હોય. જમરૂ ખવારે
સવાર જમરૂક ખાવું. એક ભાઈ એમ કીધું કે આમાં જીવડા બહુ હોય, ચેક કરીને ખાવા છે એટલે સવારે આરામથી ખાય, પણ ઝાડવે હોય એમાં જીવડા ન હોય, નીચે પડી ગયેલા હોય.
ટાટા ટાટા.
અત્યારે દૂધ લેવા માટે ગયા ને બહુ મોટી લાઈન હતી, માંડ વારો આવ્યો હતો. એ તો એટલા બધા દૂધનું વેઇટિંગ હતું. કાકા તમે ઘરમાં અત્યારે એન્ટ્રી લ્યો બરાબર, દેશ સુરત થી દેશમાં આવો અને અહીંયા આંગણામાંથી અંદર એન્ટ્રી લ્યો તો આમ સૌથી પહેલા શું ઈચ્છા હોય તમારે, શું જોવાનું મન થાય તમને?
હા, પેલા વૃક્ષો.
વૃક્ષો થાય ને?
હા
વાહ, મને વૃક્ષો થાય કે ઈ જોઈએ ક્યાં હું પોઝિશન છે એવું છે. અને ખાટ ઉપર બેન
આ જલસા જોવો ગામડાના મિત્રો, આવી જજો વેકેશન ગાળવા.
હવે તમને હું મારું રસોડું બતાવું. હું
આમ આવી જાય.
આ બા હું બા હું હાંધો છો?
સપલા.
ચપલું તૂટી ગયું.
એ જરીક ટાકો લે, તમારે પહેરવા થાય ને ફળિયા.
હા તે કરો, આ ઈ અમારા જ છે.
આ ઈ તમારા જ છે બધા.
હું હા, મારી પાસે ચપ્પલ નથી, કાલ ભાઈ ની લોકો લઈને આવે છે. મારે ચપ્પલ ફોર વ્હીલમાં છે. આ રસોડામાં હવે એન્ટ્રી લઈએ.
એનું દેશી રસોડું છે.
આ ખાટલી સુરત થી લેવા તા ઈ હું બને છે? હું કઢી અને લાપસી બને છે.
લાપસી કઢી. દિવાળી છે આજે.
અને શાક
શાક બને છે ગલકાનું, કુંભણના ગલકા.
ગલ કુંભણના ગલકા અમે તોડ્યા હતા ને.
આપણે ક્યાં આપણે તોડ્યા જાતે રાતે તોડ્યા હતા, ખબર છે?
હા ભાઈ, જેણે જેણે ગઈકાલનો વ્લોગ જોયો છે ને એને ખબર હશે કે એમાં આપણે લાઈવ ગલકા તોડેલા, ઈ ગલકાનું આ શાક બને છે. એટલે એક દિવસમાં મેં બે વ્લોગ શૂટ કર્યા, તે બપોરે તોડ્યા ને અત્યારે તેનું શાકે બની જાય છે.
હા, તાજે તાજું શાક થાય ને તો મીઠું બહુ થાય.
મમ્મી, મારે રોટલો બનાવવા છે.
હવે રોટલો ખાવો?
હા,
હા, દેશનો
બધાયના રોટલા.
બધાના જોઈલ.
જુહી લઈ કીધું રોટલો.
જોયું તો રોટલો ખાઈશ. હમણાં કેટલા દિવસ થાય રોટલો જ ખાય.
કાચની બોટલ છે અહીંયા.
એટલે ગામડે આવીને જે ખોરાક હોય એ જ કરે ને, તો સાંજે રોટલા, તો પછી રોટલાનું રોટલા કઢી મજા આવશે. પછી લાપસી તો હું થોડીક જ ખાઈશ, માન મર્યાદા પૂરતી.
દેશના કડી પત્તા, લીમડો
આપણા જ હશે હો વાવેલા,
પણ બહુ
બાર જુલાઈ નથી આવ્યો.
મારો વાવેલો છે, મારો ને પપ્પાનો.
મસ્ત થઈ ગયો લીમડો.
બહુ મસ્ત પણ સુગંધ આવે છે હો ભાઈ. ત્યાં આપણે સુરતમાં આવે ને એવી આવે છે.
ઈ અમારી મહેનત છે. પછી પાણી ગોઠવું ને એવું છે. કચરું બધું અમે હળગાવ્યું હતું, તો સામે હવે ઓલમોસ્ટ કચરું બધું હળગ પતી ગયું અને ધુમાડો હવે છે. ગાઈઝ, ગામમાં ફટાકડા ફૂટવાનું શરૂ થઈ ગયું છે. થોડાક થોડાક ફૂટે છે, પણ આમ ખાઈ રહ્યું ત્યાં પૂરાય થઈ જાય. નહીં રે, થોડાક સુરત થી હે
અહીંયા આવાજ અહીંયા આવાજ ફૂટશે, અહીંયા બહુ ન ફૂટશે.
આમ રાખ. લાપસી પીરાય.
ધીમે ધીમે ફૂટે એમ આમ. હા, ફોડા કરે. એમાં હું પ્રસાદી રૂપે આપવું કાકી, એમાં પછી બહુ આમ એ જરો જરો એનું ન હોય.
જાજુ નું આપવું એમ.
હા એમ
લાપસી ખાઈ ને તો શક્તિ આવે.
હા, અને સપના છે એને ખોટું ન લાગી જાય, શક્તિ કોક લઈને આવું તો.
વડા ખાવા હોય ને વડા
આ થોડોક બા કાઢી લ્યો, પ્રસાદી રૂપે હોય તો પછી બધાના ભાગમાં આવવું જોઈએ. તત્કુરુ સ્વામદર્પણમ અહં વૈશ્વાનરો ભૂત્વા. ભાઈ, રસોઈયા તમે ઘરેથી જ લઈને આવ્યા હતા અને સામાન એ બધું ઘરેથી જ લઈને આવ્યા સુરતથી. હવે ટેસ્ટ લઈએ કેવો આવે છે. કેમ કહેવાય ને કે દેશની કઢીના સ્વાદ ફરી જાય. પેલા તો
કઢી નાખો તમે દાદા.
કાકાને પૂછીએ, કાકાએ ખાધું?
સાય છે.
એક નંબર. પચીસ વર્ષ પહેલાની યાદ આવે.
વાટક્યા હતા, વાટક્યા કાઢ્યા હોત તો થોડું.
એ દેહનો લીમડો આ ફળિયામાં જ છે લીમડો, આ વઘારવાની લીમડી આવે એ, અને અહીંની સાય, અહીંનું પાણી અને ટેસ્ટ ઓરિજિનલ.
હા હા,
આવી કઢીનો ટેસ્ટ સુરત નો આવે.
રોટલા
રોટલા રોટલા તો ચૂલે નથી કર્યા એટલે સેમ જ લાગે છે. કાલ પછી ચૂલે બનાવવાના છે.
આવતીકાલથી રસોઈ ચૂલા ઉપર થશે, ગેસ સિસ્ટમ બંધ થઈ જાય. આ તો બધું આવ્યા એટલે સેટઅપ બધું શરૂ હોય, ધીમે ધીમે એમાં ટ્રાન્સફર થઈ જશું. બા, અહીંયા તમારે વધુ ખવાઈ જાય કે સુરત ખવાય?
આ તો રાંધીને ખાવ તો શું ખાવ, ત્યાર હોય તો વધારે ખવાય.
ન્યા એવું થાય.
હા,
હા, શું કીધું?
ખોટું છે, થાકી ગયા હોય.
નહીં, આ શું કીધું? અહીંયા બધું પછી બનાવવું પડે, ત્યાં સુરતમાં તૈયાર મળતું હોય.
આજ ધરાણી આજ હવાને ખાધું બહુ, હમણાં તો અઠવાડિયું પછી એવું બધું હોય, થાકી ગયા, ભાવે નહીં ખાવું.
હા હા, આ એવું થાય. અત્યાર સુધી એકલા હતા બા દાદા. કાંઈ નહીં. સુનિલ, તને કઢી ભાવી? હાલો, તો મારી થાળી સામે રેડી છે, તો હું બેસી જાઉં, જમી લઉં. પછી છે ને આપણે ગામમાં જઈએ ચોક ઉપર, ત્યાં દિવાળી થોડીક એન્જોય કરીએ. બા જય યોગેશ્વર. જય યોગેશ્વર. અહીંયા જો અમારે છે ને દિવાળી શરૂ થઈ ગઈ છે, ચોકે ચોકે ઉજવાય. એ શેરી તો સુમસાન છે, ધુમાડા છે જો ને સામે કંઈક કોક કરે છે. અમારા ગામની આ મેન શેરી છે. વાહ વાહ, એ બધું પતાવી જ દેવાનું છે લા. એ લે, આ મેન સાથીદાર હવે આવી ગયો જો. ઓય કોકના ખોટડા. આ આ બા જો, આ છોકરો ગામના બીજા છોકરાઓને બગાડે છે. ઓલો ફૂટવા તો દે. લે, બાના ખોરડા ઉપર જ ગયું. આ જો ગટરમાં નાખે છે એટલે ત્યાંથી બધા મચ્છર અવાજ આવશે હો. લ્યો, ફુરફુરિયું થઈ ગયું.
એટલે હા, એટલું થઈ ગયું નાનું એવું.
ના ના, એવી જ છે, એમાં માટી જાજી વહી ગઈ.
અરે ઓલામાં આપણે કેવડી હતી?
અલા નથી ફૂટતા, એમાં પાણી છે ને એટલે. ભાઈ ગામડે ચોકે ચોકે ફટાકડા ફૂટે છે ને અમને ફાઇનલી મળી તો ગયા જ તે ફટાકડા. એટલું જબલું મરચી બમ લેવાતા પણ એમ પાસે એક જ પેકેટ હતું. ભાઈ ગામડાના વ્લોગ તમને જોવા ગમતા હોય તો નવા કીર્તન સાથે સત્સંગ મંડળ વાળો અમારો વ્લોગ છે, એમાં કીર્તન છે પણ ડેઈલી વ્લોગ છે, એવું નથી ખાલી કીર્તન જ છે. એટલે તમારે જોવો હોય અમારા ઘરનો જ છે. એ સમયે વ્લોગિંગ શીખતો તો ત્યારનો છે, એટલે જૂનો વ્લોગ છે, જોવાનું કંઈક અલગ યુનિક તમને પીરસાશે એમાં, એટલે અલગ હશે, જોતા આવજો. બાજુમાં સજેસ્ટ કરશું. બાકી આવતીકાલે સવારે નવ વાગે પાછો આવી જાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.